Digvijay સિંહે કહ્યું કે હું 75 વર્ષનો થઈ ગયો છું, ચૂંટણી લડવા સક્ષમ નથી, પણ પાર્ટીનો આદેશ માનવો પડશે. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણીને લઈને કોંગ્રેસે મધ્યપ્રદેશમાં 10 બેઠક માટે ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. અહેવાલો અનુસાર કોંગ્રેસની ચોથી યાદી શનિવારે જાહેર થઈ શકે છે. કોંગ્રેસની આ યાદીમાં મધ્યપ્રદેશના ઉમેદવારોના નામ પણ હોઈ શકે છે. આ દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી અને રાજ્યસભા સાંસદ દિગ્વિજયસિંહે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પાર્ટીએ મને ચૂંટણી લડવાનું કહ્યું છે. હું ઈચ્છતો હતો કે એક યુવક રાજગઢ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડે, પરંતુ મારે પાર્ટીના આદેશનું પાલન કરવું પડશે. હવે ચૂંટણી મારા માટે નિયંત્રણમાં નથી. પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ શુક્રવારે રાજગઢ જિલ્લાના પ્રવાસે હતા. છાપીહેડામાં જિલ્લા કોંગ્રેસ સમિતિની બેઠકને સંબોધતા તેમણે કહ્યું હતું કે યુવા કાર્યકરોએ આ ચૂંટણી લડવી પડશે. હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મને કહેવામાં આવ્યું છે કે મારે ચૂંટણી લડવી છે. આ ચૂંટણી મારા નિયંત્રણમાં નથી, કારણ કે હું 75 વર્ષનો છું. આ ચૂંટણી યુવાનોની ચૂંટણી છે, તમારે લડવાની છે. લોકસભા ચૂંટણીને લડવા અંગે દિગ્વિજયસિંહે કહ્યું હતું કે આ ચૂંટણી ખૂબ જ સરળ રીતે બૂથ કરવા જ લડવામાં આવશે. આમાં વધારે હોબાળો કરવાની કે મોટી રેલીઓ કરવાની જરૂર નથી. દરેક બૂથ પર સખત મહેનત કરીને આ લડશે. હું તમને પત્ર લખીશ અને તેની સાથે કોંગ્રેસ પાર્ટીને ગેરંટીનો હિસાબ પણ હશે. તમારે તેને દરેક ઘરે અને ઘરે ઘરે પહોંચાડવી પડશે અને અમે આ રીતે ચૂંટણી લડીશું. કોંગ્રેસ હાઈકમાન્ડે મધ્યપ્રદેશથી રાજગઢ લોકસભા બેઠક પરથી ઉમેદવાર માટે પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહનું નામ નક્કી કર્યું છે. દિગ્વિજયસિંહે પોતે આ માહિતી આપી છે કે રાજગઢ લોકસભા બેઠક દિગ્વિજયસિંહનો ગઢ છે. દિગ્વિજયસિંહનું રજવાડું રાઘોગઢ આ લોકસભા સીટ હેઠળ આવે છે. અહીં લોકો દિગ્વિજયસિંહને રાજા સાહેબ કહીને સંબોધે છે. આગળ મીડિયા સાથે વાતચીત દરમિયાન દિગ્વિજયસિંહે કહ્યું હતું કે વર્તમાન રાજગઢ સાંસદ અને બીજેપી ઉમેદવાર રોડમલ નાગરનો અહંકાર તૂટી જશે. નોંધનીય છે કે બીજેપીએ ફરીથી રોડમલ નાગરને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.